રવિના ઘરે આવેલા મહેમાનોને જોઈને તેની સાસુ શારદાજી માટે નાસ્તાની પ્લેટ સજાવીને લાવી. પણ શારદાજી વહુની ચાલાકી સમજી ગયા હતા. તેમનું સ્વાભિમાન જાણે જાગી ગયું હતું. તેમણે પરોઠા અને હાથ પણ ન લગાવ્યો અને નાસ્તાની પ્લેટને પાછળ ખસેડતા કહ્યું, વહુ, મેં કહ્યું ને કે મને ભૂખ નથી, તો તને કેમ સમજાતું નથી? હું નહીં ખાઉં, હું તમારી બધી ચાલાકી સમજી ગઈ છું, શારદાજીએ ગુસ્સામાં કહ્યું. તેમ છતાં રવિનાએ તેમના ગુસ્સાને અવગણીને બનાવટી ચિંતા બતાવતા કહ્યું, મમ્મી, જો તમે નાસ્તો નહીં કરો તો હું પણ કંઈ નહીં ખાઉં. આ સાંભળતા જ શારદાજી એકદમ ભડકી ઉઠ્યા. ઓહો વહુ, હવે બસ કર, જૂઠ અને દેખાણાની પણ એક હદ હોય છે. શારદાજી સમજી રહ્યા હતા કે વહુ તેની ફોઈ સાસુને સંભળાવવા માટે જ આટલા મીઠા અવાજે વાત કરી રહી છે, નહીં તો તેના અવાજમાં તો કાંટા જ લાગેલા હોય છે. અહીં રવિના મનોમન વિચારી રહી હતી કે બસ 2 દિવસ અને ગમે તેમ કરીને પસાર થઈ જાય, પછી તો ફોઈ અને ફુવાજી જતા જ રહેશે, પછી આ ડોશીની આટલી સેવા કોણ કરશે? અને કદાચ શારદાજી તેમની ચાલાક વહુના મનોભાવને સારી રીતે સમજી રહ્યા હતા કે તેનું આગલું પગલું શું હશે. તે હજુ કંઈક કહેવા જઈ રહ્યા હતા કે ત્યારે જ તેમનો પૌત્ર ગોલુ આવીને તેમને ગળે વળગી પડ્યો. પોતાના લાડકા ગોલુનો સ્નેહાળ સ્પર્શ પામીને શારદાજીનું હૃદય પીગળી ગયું. ગોલુએ દાદીના ગાલ પર પંપાળતા કહ્યું, દાદી, તમે જલ્દી જમી લો ને, પછી તમે મને વાર્તા સંભળાવજો અને મારી સાથે રમજો. જો તમે નાસ્તો નહીં કરો તો હું પણ નહીં કરું. ત્યારે જ પાસે બેઠેલા શારદાજીના નનદ સુમિત્રાજીએ પણ કહ્યું, અરે ભાભી, વહુ અને તમારી નોકઝોક તો ચાલતી રહેશે, હવે તમે જલ્દીથી નાસ્તો કરી લો. તો શારદાજીને પણ તેમની વાત માનવી જ પડી, કારણ કે એક તો તેમનો વહાલો પુત્ર ગોલુ તેમને કહી રહ્યો હતો અને બીજું તે તેમની નણંદ સુમિત્રાજી સામે પણ ખરાબ બનવા માંગતા ન હતા, કારણ કે એક સુમિત્રાજી જ હતા જે તેમને હંમેશા સપોર્ટ કરતા હતા. નહીં તો બાકીના બધા સગા વાલાઓને તો દીકરા અને વહુએ સારા સારા અને મોંઘા મોંઘા ઉપહારો અને પૈસા આપીને પોતાના તરફ કરી લીધા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શારદાજીએ સુમિત્રાજીને કહ્યું, તમે પણ આવો ને દીદી, સાથે નાસ્તો કરીએ. તો તેમનો આગ્રહ માનીને સુમિત્રાજી પણ તેમની બાજુમાં આવીને બેસી ગયા અને બંને નાસ્તો કરવા લાગ્યા. એ રવિના બહુ ખુશ થઈ રહી હતી કે ઓછામાં ઓછું ફોઈ સામે તેની છાપ સારી રહી અને મમ્મી કંઈ કરી શકી નહીં. અહીં નાસ્તો કરતા કરતા સુમિત્રાજીએ કહ્યું, સાચે જ ભાભી, તમારી વહુમાં બીજો કોઈ ગુણ હોય કે ન હોય, પણ એક વાત તો છે કે તે ખાવાનું તો બહુ સારું બનાવવા લાગી છે. સાચું કહે છે જીજી, હવે તે લોકોને મૂર્ખ પણ બહુ સારી રીતે બનાવે છે. ન ઈચ્છતા હોવા છતાં પણ શારદાજીના અવાજમાં એક દર્દ ઉભરી આવ્યું, જેને સુમિત્રા ફોઈએ બહુ સારી રીતે જોયું હતું, પણ તેને અવગણીને તે ખાવાના વખાણ કરવા લાગ્યા, કારણ કે તે નહોતા ઈચ્છતા કે અત્યારે ફરીથી સાસુ વહુમાં કોઈ મહાભારત શરૂ થઈ જાય. સુમિત્રાજીએ મોટા પ્રેમથી પોતાની ભાભીને પોતાના હાથેથી એક કોળીઓ ખવડાવતા કહ્યું, સાચે જ ભાભી, કાશ આજે ભાઈ જીવિત હોત તો તેમને પોતાના પરિવારને જોઈને કેટલી ખુશી થાત અને તે આ તોફાની ગુલુ સાથે રમીને કેટલા આનંદિત થાત. સારું થયું જીજી, તે આ દુનિયામાં નથી, નહીં તો આજે તે પણ મારી જેમ રડી રહ્યા હોત અને પોતાના દ્વારા છેતરાઈને બિલકુલ અંદરથી ખતમ થઈ ગયા હોત. આજે તો શારદાજીના મનની કડવાશ ખતમ થવાનું નામ જ નહોતી લઈ રહી. કદાચ છેલ્લા 2 વર્ષમાં તેમણે બહુ સહન કર્યું હતું તે પોતાના પતિના જીવતા ન સહન કરત, પણ આજે તેમના મુખેથી ન ઈચ્છવા છતાં પણ ઘણી કડવી વાતો નીકળી રહી હતી, જે સુમિત્રાજી સારી રીતે સમજી રહ્યા હતા અને એકાંતની રાહ જોઈ રહ્યા હતા કે તેમને ભાભી સાથે એકાંત મળે તો તે તેમના મનની વ્યથા સમજી શકે. તેથી ધીમેથી બોલ્યા, કોઈ વાત નહીં ભાભી, હેરાન પરેશાન ન થાઓ. અત્યારે આપણે સરસ રીતે નાસ્તો કરી લઈએ. રાત્રે આપણે બંને નણંદ ભાભી એક સાથે ખૂબ વાતો કરીશું. શારદાજી અને સુમિત્રાજી બંને નણંદ ભાભીમાં ખૂબ જ પોતાનાપણું હતું. જ્યારે તેમની આ ભાભી પરણીને આવ્યા હતા ત્યારે સૌથી પહેલા તેમની નણંદ સુમિત્રાજી સાથે જ તેમની મિત્રતા થઈ હતી, જે આજ સુધી કાયમ હતી. બસ ભાભી, હવે થોડું હસી પણ લો, તમે ખુશ રહો, બસ અમને બીજું કંઈ ના જોઈએ. સુમિત્રાજી હજી પણ શારદાજીને હળવા કરવા માટે મજાક કરી રહ્યા હતા, પણ અહીં શારદાજીના મનમાં કંઈક હતું જે બહાર આવવા માટે બેતાબ હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હજુ પણ તે રહી ન શક્યા અને બોલી જ પડ્યા, બસ જી, એક તો તમે જ છો જે એવું ઈચ્છો છો કે હું ખુશ રહું, નહીં તો આ ઘરમાં બાકીના લોકોને તો ફક્ત એ વાતથી જ મતલબ છે કે ક્યારે આ ડોશી ટન બોલે અને ત્યારે બધી સંપત્તિ પર પોતાનો હક જમાવે. બસ ભાભી, હવે આ બધું છોડો, ચાલો ને કંઈક બીજી વાતો કરીએ. સમજદાર અને અનુભવી સુમિત્રા ફોઈએ રવીનાના ચહેરાનો રંગ બદલતો જોઈ લીધો હતો. તેથી મોટી કોશિશ કરીને તેમણે વિષય બદલી નાખ્યો અને વાતચીતનો વિષય ક્યાંક બીજે વાળ્યો. ઉપરથી મોટા પ્રેમથી રવીનાને કહ્યું કે જા વહુ, 2 કપ ચા બનાવી લાવ, તારા હાથની ચા પીને જોઈ લઈએ. પણ તે સમયે રવીનાને તે બંનેની વાતો સાંભળવાની ઈચ્છા હતી, તેથી તે ત્યાંથી ઉઠવા નહોતી માગતી. પણ હવે સુમિત્રા ફોઈએ કહ્યું હતું તો ઉઠવું જ પડ્યું અને તેમ પણ તેને સુમિત્રા ફોઈની નજરમાં એક સારું હોયું જે સાબિત થવાનું હતું. તેથી મન મારીને તે ચા બનાવવા માટે ઊભી થઈ. એ સુમિત્રા ફોઈના મનમાં કંઈક વાત હતી જે તે પોતાની ભાભીને પૂછવા માંગતા હતા. બસ તેમને એકાંતની રાહ હતી. રવીનાએ ઘણી મુશ્કેલીથી બંને નણંદ ભાભીને થોડીવાર માટે એકલા છોડ્યા હતા, પરંતુ આ સમયે પણ બેઠક રૂમમાં પવન અને ફુવાજી બંને બેઠા હતા, તો આ સમય બંનેની વાતચીત માટે યોગ્ય ન હતો. તેથી સુમિત્રાજી શારદાજી સાથે કેટલીક બહારની અને ઔપચારિક વાતો કરવા લાગ્યા. પરંતુ ત્યારે જ શારદાજીએ ફરીથી કહ્યું, જીજી, આ દિવસોમાં નાની નાની વાત પર રડવું આવી જાય છે. સમજાતું નથી કે મને શું થઈ રહ્યું છે. કોઈ પણ વસ્તુમાં ખુશી નથી મળતી. બસ આ એક ગોલું જ છે, તેને જોઈને જ જીવી રહી છું, પણ વહુ તેને પણ મારી પાસે આવવા દેતી નથી. તે તો તમે આવ્યા છો એટલે વહુ ગોલીને મારી પાસે આવવા દે છે અને થોડીવાર માટે છોડી રહી છે. અહીં તો ગોલુને પણ બસ પોતાની સાથે જ ચીપકાવી રાખે છે, જાણે કે હું કોઈ ડાકણ હોઉં અને પોતાના જ પૌત્રને ખાઈ જઈશ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ બધું કહેતા શારદાજી આશ્ચર્ય થયું કે સુમિત્રાજીએ તેની વાત પર જરા પણ આશ્ચર્ય ન બતાવ્યું કે રવીના પોતાની સાસુ સાથે આવું વર્તન કરી રહી છે અને તેમના પૌત્રથી પણ દૂર કરી રહી છે. પરંતુ સુમિત્રા ફોઈ ખૂબ સમજદાર અને વ્યવહારિક હતા. તેમણે સંયુક્ત પરિવારમાં રહીને ઘણું નાટક જોયું હતું, તેથી આ વખતે પણ તે વાતને વધારવા નહોતા માંગતા. સુમિત્રાજી પોતાના જમાનાના ભણેલા ગણેલા હતા. પોતાના ગામમાં તે સૌથી પહેલા ગ્રેજ્યુએટ હતા, તેથી ગામમાં તો તેમનો દબદબો હતો જ. હવે આ ઘરમાં પણ તેમની ઘણી ચાલતી હતી. એ સુધી કે તેમનો ભત્રીજો પવન પણ તેમનાથી ડરતો હતો અને પવનની દેખાદેખી રવિના પણ હવે થોડી તેમનાથી બચીને રહેવા લાગી હતી અને તેમની સામે પોતાની છાપ સારી બનાવવાની કોશિશ કરતી હતી. પણ તે બંને ભલે ગમે તેટલા સારા બની જાય, તે તો પોતાની ભાભીના ચહેરાની રેખાઓ જોઈને, આંખોનો ખાલીપો જોઈને જ સમજી ગયા હતા કે તેમના દીકરા અને વહુ કેટલા પાણીમાં છે. તે તો બસ વાતને વધારવા નહોતા માંગતા. તેથી ક્યારના માહોલને સામાન્ય અને હળવો કરવાની કોશિશમાં વચ્ચે વચ્ચે હળવી મજાક કરી રહ્યા હતા અને શારદાજીનો મૂડ સારો રાખવાની કોશિશ કરી રહ્યા હતા, કારણ કે તેમને સારી રીતે ખબર હતી કે તે તો પોતાના પતિ સાથે ચાલી જશે, પાછળથી ભાભીને તો પોતાના દીકરા વહુ સાથે જ રહેવાનું છે. તેથી તે પૂરતી કોશિશ કરી રહ્યા હતા કે સાસુની વચ્ચે કોઈ કડવાશ ના આવે. રાત્રે સૂતી વખતે સુમિત્રાજીએ પોતાની ભાભીને કહ્યું, ભાભી, તમારા કંગન ક્યાં ગયા? આટલું સાંભળતા શારદાજીની આંખો ભરાઈ આવી. શું થયું ભાભી, તમે રડવા કેમ લાગ્યા? હવે દીદી, તમને શું કહું, તે કંગનની વાર્તા પણ કોઈ દુર્ઘટનાથી ઓછી નથી. કોઈ વાત નહીં ભાભી, ન કહેવું હોય તો ના જણાવો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પણ તમે રડો નહીં, તમે નથી જાણતા કે તમારા રડવાથી અમારું કાળજું એકદમ ચાળણી જેવું થઈ જાય છે. અરે જીજી, કાળજું તો તે દિવસે મારું ચાળણી જેવું થઈ ગયું હતું જે દિવસે દીકરાએ બળજબરીથી તે બંગડીઓ મારી પાસેથી ઉતરાવી હતી. આ તમે શું કહી રહ્યા છો ભાભી? પવન તમારી સાથે આવું કેવી રીતે કરી શકે? અને કહીને પૂછો જીજી, આજે બહુ તમને બહુ સીધી સાદી લાગે છે ને, બહુ ચાલાક છે આ. શારદાજીએ હિંમત કરીને બોલવાનું શરૂ કર્યું. બસ આ વહુની ખોટી શાન અને સ્ત્રી ચરિત્રની શું વાત કરું. વહુના પિયરમાં તેના ભાઈની સગાઈ હતી અને તેના પોતાના પિયરમાં એ બતાવવાનું હતું કે તેની લગ્ન કેટલી સારી જગ્યાએ થયા છે. તેથી તેને જીદ કરીને મારી પાસેથી મારા વારસાગત ઘરેણા કઢાવી લીધા. પણ તે સમયે કહ્યું હતું કે ભાઈના લગ્ન પછી મને પાછા આપી દેશે. તો પછી પાછા આપ્યા તેને ઘરેણા? તેના ભાઈના લગ્ન તો લગભગ 8 મહિના થવા આવ્યા છે. ફોઈએ વચ્ચે ટૂંકતા કહ્યું. તો શારદાજી બોલ્યા, અરે જીજી, તેના આગળની વાર્તા તો તમે ન જ સાંભળો તો સારું છે, તમને પણ વિશ્વાસ નહીં થાય. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. જે રીતે મારું મન આજ સુધી એ વિશ્વાસ નથી કરી શક્યું તે બધા ઘરેણા ચોરાઈ ગયા. આ તમે શું કહી રહ્યા છો ભાભી, બધા ઘરેણા ચોરાઈ ગયા? શું વહુએ તેમને સાચવીને નહોતા રાખ્યા? ક્યાંક એવું તો નથી કે બધા ઘરેણા વહુએ ઝડપી લીધા હોય અને ચોરાઈ જવાનું ખોટું બહાનું બનાવ્યું હોય? જીજી, તેનું મગજ એટલું ચાલે છે કે શું કહું. દીકરાએ મારા બેંક એકાઉન્ટમાં પણ ફેરફાર કરાવીને નોમિનીની જગ્યાએ પોતાનું નામ મારી સાથે જોઈન્ટ કરાવી દીધું. કહેતા કહેતા શારદાજીનો અવાજ ગળગળો થઈ ગયો. તો ફોઈએ આગળ વધીને શારદાજીને ગળે લગાવતા કહ્યું, હવે બસ કરો ભાભી, હવે તમે રડશો નહીં પણ મજબૂતીથી ઊભા રહેશો અને આ બંને તેમની કરતીતો માટે રડાવશો. ત્યારે શારદાજીએ પોતાના આંસુ લૂછતા કહ્યું, તમને શું કહ્યું જીજી, દીકરાના આવતા પહેલા જ વહુ મને એક રોટલી ખવડાવીને સૂઈ જવાનું કહી દે છે અને પછી પોતે પતિ સાથે 56 ભોગ બનાવીને ખાય છે.
અને જ્યારે દીકરો પૂછે છે કે મમ્મીએ જમી લીધું, તો કહે છે કે મમ્મીને પણ આ બધું જ આપ્યું છે, તે ખાઈને પોતાના રૂમમાં આરામ કરી રહી છે. તો દીકરો પણ આશ્વસ્ત થઈને ખાવા લાગી જાય છે અને હું મારા રૂમમાં ખાવાની સુગંધ સૂંઘીને જ સંતોષ માની લઉં છું અને ઉપર સુધી ચાદર ઓઢીને અંદર જ અંદર રડતી રહું છું કે હવે મારા આટલા ખરાબ દિવસો આવી ગયા છે કે મને સરખી રીતે પેટ ભરીને ખાવાનું પણ નસીબ નથી થતું. ગરડાપણામાં કોઈ કોઈને પૂછતું નથી. દીદી, હું બિલકુલ એકલી થઈને રહી ગઈ છું. તેથી ક્યારેક ક્યારેક વિચારું છું કે તમારા ભાઈ સાથે જ ભગવાન મને પણ આ દુનિયામાંથી ઉપાડી લે તો કેટલું સારું થાત. તેમના પછી તો આ દુનિયા એટલી ખરાબ લાગી રહી છે કે શું કહું. હવે તો દરેક વસ્તુ બદલાઈ ગઈ છે. મને લાગી રહ્યું છે કે જ્યારે તે હતા ત્યારે બધું સારું હતું, હવે જ્યારે તે નથી તો એવું લાગે છે કે કોઈની મારી જરૂર નથી. આખા ઘરમાં તળેલું શેકેલું બધું બને છે, પૂરીઓ બને છે, કચોરીઓ બને છે, પણ મારા માટે તો બસ તે જ સૂકી રોટલી અને પાણીવાળી દાળ જ બને છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કહેતા કહેતા શારદાજી સુમિત્રાજીની સામે જોવા લાગ્યા અને બોલ્યા, જીજી, કદાચ તમને લાગતું હશે કે હું ગાંડી થઈ ગઈ છું, ખરું ને? તમે પણ વિચારી રહ્યા હશો કે કેટલી લાલચી થઈ ગઈ છે. તમારી ભાભી ફક્ત ખાવાની જ વાત કરી રહી છે, પણ શું કરું જીજી, મારું બહુ મન થાય છે કે મને ગમતું કંઈક ખાવું, ક્યારેક કંઈક ચટાકેદાર બનાવું અને નહીંતર ઓછામાં ઓછું બહારથી જ કંઈક મંગાવી લઉં. પણ વહુના કટાક્ષ ભર્યા બાણોથી ડર લાગે છે કે ક્યાંક તે એવું ના કહી દે. હવે લાલચ એટલી વધી ગઈ છે કે ડોશી બહારથી મંગાવીને ખાવા લાગી છે, તેથી તે જ આપે છે તે જ મન મારીને ખાઈ લઉં છું. તો ભાભી, તમે તમારા રૂમમાં ખાવાનો કંઈ સૂકો સામાન, જેમ કે નાસ્તાનો સામાન, કંઈક નમકીનાનું ફળ વગેરે કેમ નથી રાખી લેતા? આટલું પણ શું વહુથી ડરવાનું? ફૂઈએ થોડો વિરોધ કરતા કહ્યું તો શારદાજીની આંખો ભરાઈ આવી. તેમનો અવાજ જાણે ગળામાં જ અટકી ગયો. તેમણે એક લાંબો શ્વાસ લીધો અને પછી બોલ્યા, તમને શું કહું જીજી, હું મારા જ ઘરમાં એટલી ઉપેક્ષિત છું કે એક નોકરાણીથી પણ સારી જિંદગી જીવી રહી છું. હવે સુમિત્રાજીની વધુ સાંભળાયું નહીં તો તેમણે કહ્યું, ભાભી, તમે આ બધી વાતો દીકરાને કેમ નથી કહેતા? શું દીકરાને પણ ખબર છે? હવે જીજી, આ બધી વાતો દીકરાને શું કહું? હા, રવિવારે અથવા પછી કોઈ રજાના દિવસે જ્યારે પણ દીકરો ઘરે હોય છે તો તે દિવસે મારા માટે તહેવાર જેવો હોય છે, કારણ કે તે દિવસે તો વહુ મને પણ તે જ ખાવાનું પીરસે છે જે પોતે ખાય છે, જેથી તેની કરતૂતોની કોઈને ખબર ન પડી જાય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, નહીંતર બહુ તો એવી ઈચ્છતી નથી કે હું જીવતી રહું. તે તો બસ મને જલ્દીથી આ દુનિયામાંથી વિદાય કરી દેવા માગે છે. હવે દિવસે અને દિવસે આ જ કારણે તો હું નબળી પડતી જઈ રહી છું. પણ આ બધી વાતો શું કહેવાની છે? લોકો તો સાંભળીને એ જ કહેશે કે લો જુઓ, આ ડોશીને ખાવાની પડી છે. આથી હું જે કંઈ સૂકું કાચું મળે તે ખાઈને ચૂપચાપ પાણી પીને સૂઈ જાઉં છું. ત્યારે બહુ જ આવી છે તો બની શકે કે મારો દીકરો પણ એવું જ ઈચ્છતો હશે કે હું જલ્દીથી આ દુનિયામાંથી જતી રહું. શારદાજી આ કહ્યું ત્યારે ફૂઈ ફુવાજીએ તેમને વચ્ચે જ અટકાવતા કહ્યું, ના ભાભી, દીકરો આવું ક્યારેય વિચારી ન શકે. મારું મન તો એ જ સાક્ષી પૂરે છે કે વહુની માએ તેના કાન ભરી દીધા હશે, નહીંતર વહુ પણ આવું ન વિચારી શકે કે તેની સાસુને અલવિદા કહી દે. અને રહી વાત પવનની, તો પવન તો આવું કદાચ ક્યારેય વિચારી જ ન શકે.
સુમિત્રાજીની વાત સાંભળીને શારદાજીએ પોતાને સંકોચવાનું શરૂ કરી દીધું. તેમને લાગ્યું કે આટલું ખુલીને કોઈની સાથે વાત કરવી યોગ્ય નથી, કે તેમના મનની વાત નહીં સમજે. ભલે તે ગમે તેટલું પણ હૃદય ખોલીને રાખે, પરંતુ ખુદ પોતાના જ દીકરાની નિંદા કરવામાં તેમની જીભ પણ કપાઈ રહી હતી. આટલું મોટું સત્ય તે કેવી રીતે જણાવી શકે કે તેમના દીકરાના મનમાં પણ તેની મા માટે કોઈ પ્રેમ નથી? તે કેવી રીતે જણાવશે કે હવે દીકરાની નજર પણ બદલાઈ ગઈ છે? પોતાના દીકરાના વર્તનથી સ્પષ્ટ લાગે છે કે તેને પોતાની મા સાથે કોઈ મતલબ નથી, પરંતુ તે મનમાં એ જ વિચારી રહ્યા હતા કે આ તો તેમના ભાગની વાત છે અને તેમના ભાગની લડાઈ છે જે તેમને પોતે જ લડવી પડશે. વિચારવા લાગ્યા કે મા સાચું કહેતી હતી કે પોતાના મનની વ્યથા મનમાં જ રાખવી, લોકોને જણાવવાથી ફક્ત હસશે, દુઃખ વેચવા કોઈ નહીં આવે. આથી સુમિત્રાજી ચૂપચાપ સુવાની તૈયારી કરવા લાગ્યા, પરંતુ તેમને ચૂપ અને ગંભીર જોઈને ફોઈ ભુવાજીએ પણ કહ્યું, ભાભી, બાકીની જે પણ વાતો છે તે બધાનો ખુલાસો કાલે થશે. બધા ભેગા બેસીશું અને બધી વાતો ખુલીને કરીશું, ત્યારે જ આ સમસ્યાનું સમાધાન થશે. હવે તમે ચિંતા ના કરો, હવે સુવાની કોશિશ કરો. સુમિત્રાજીની વાત સાંભળીને શારદાજી થોડી ચિંતિત થઈને બોલ્યા, તે તો ઠીક છે જીજી, પરંતુ તમે અને મહેશજી થોડું ધ્યાનથી જ વાત કરજો, કારણ કે મને લાગે છે કે દીકરો પણ થોડો થોડો બહુથી ડરે છે. ખબર નથી દીકરાને આખી વાત ખબર છે કે નહીં, પરંતુ કંઈક તો તે પણ સમજતો જ હશે અને ચૂપ રહી જતો હશે, કારણ કે તેને પણ લાગતું હશે કે હવે તો મા પાસેથી બધું કામ તો નીકળી ચૂક્યું છે, હવે મા દુનિયામાંથી જાય તો ભલે જાય, તેને શું ફરક પડવાનો છે? મકાન તો તે પોતાના નામે કરાવી ચૂક્યો છે. તેમના પિતાની ઘણી એલઆઈસી હતી, કેટલીક એફડી હતી, તે બધા પૈસા તો દીકરો પોતાના નામે કરાવી ચૂક્યો છે. અને જીજી, તેમના જીવતા મેં ક્યારેય કોઈ કાગળપત્ર જોયા નથી. તે મને કેટલું કહેતા કે મારા બેંકના રૂપિયા પૈસાની પૂરી ખબર રાખજે, ક્યારેક જો હું ન રહ્યો હોત તો તારા કામ આવશે. પણ ત્યારે તો હું તેમના મોં પર હાથ રાખીને કહેતી કે આવી વાતો ન કરો, જોઈ લેજો હું તમારા પહેલાં જઈશ. અને પછી મને તો મારા રાજા દીકરા પર પૂરો ભરોસો હતો. આથી હું ગર્વથી બોલતી કે અમારો દીકરો ન તો ક્યારેય અમારી સાથે ખરાબ કરી શકે છે અને ન ખરાબ થતું જોઈ શકે છે, તમે બિલકુલ નિશ્ચિત રહો. પણ ત્યારે મને શું ખબર હતી કે મારા ભાગ્યમાં શું લખાયેલું છે. હવે હું જ મૂર્ખ બની ગઈ છું. હવે દીકરો અને વહુ જે કહે છે તે બધું માનવું પડે છે, કારણ કે મને ખુદને ખબર નથી કે તેમણે કેટલા પૈસા કઈ બેંકમાં અને ક્યાં ક્યાં જમા કરી રાખ્યા હતા. હવે બધું તેમના નામે થઈ ગયું છે, તો હું શું કરી શકું? એટલા માટે જ વહુ જે સૂકું કાચું પકડાવી દે છે તે ખાઈને ગુજારો કરવો પડે છે. જોકે સુમિત્રાજી તેમની વાત વધુ સાંભળવા માંગતા હતા, પરંતુ ત્યારે જ તેમને વરંડામાં કોઈના ચાલવાનો અવાજ સંભળાયો. તેમને લાગ્યું કે કદાચ રવિના કે પવનમાંથી કોઈ તેમની વાત સાંભળી રહ્યું છે. આથી તેમણે થોડા જોરથી જ કહ્યું, ઘણી વાતો થઈ ગઈ છે ભાભી, હવે આપણે કાલે વાત કરીશું, હવે સુવાની કોશિશ કરો. ત્યારે સુમિત્રાજીની વાતથી અજાણ શારદાજી ફરીથી બોલ્યા, જી, અને જો તમે વહુને કંઈક વધારે કડક વાતો કહી દીધી તો તમે લોકો જ્યારે જતા રહેશો તો તમારા ગયા પછી તે મને વધુ હેરાન કરશે. ગમે તે થાય, મારે તો તેમની સાથે જ રહેવાનું છે. જો તમે કંઈક વધારે પડતું કહી દીધું તો કદાચ કાલે તે બંને મારા પર વધુ અત્યાચાર કરવા લાગશે. તેથી કંઈક વિચારીને જ વાત કરજો, ઠીક છે?
ભાભી, બસ બધું તમે મારા પર છોડી દો, અમે ખુલીને બધી વાતો કરીશું અને બહુ અને દીકરાને તો જણાવવું જ પડશે કે તેઓ ખોટું કરી રહ્યા છે. હવે તમે સુવાની કોશિશ કરો. પણ શારદાજીની આંખોમાં ઊંઘ ક્યાં હતી? તે તો બસ એ જ વિચારી રહ્યા હતા કે ખબર નહીં કાલે શું થવાનું છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જીજીએ દીકરા અને વહુને કંઈક વધારે પડતું કહી દીધું તો ક્યાંક સામ સામેની લડાઈ ન થઈ જાય. થોડી વાર સુધી આમ જ વિચારોમાં ડૂબેલા શારદાજીને ક્યારે ઊંઘ આવી ગઈ તેમને ખબર જ ન પડી. ભાભીના સૂઈ ગયા પછી સુમિત્રાજી ખૂબ જ સંભાળીને ઊભા થયા અને ધીમા પગલે પોતાના પતિ મહેશજીના રૂમ તરફ ગયા અને અંદર જઈને તેમને હલાવીને જગાડ્યા તો તે ચોંકીને ઊભા થયા. શું થયું સુમિત્રા, તું હજી સુધી સૂઈ નથી? મહેશજીએ પૂછ્યું તો સુમિત્રાજી ધીમેથી બોલ્યા, સાંભળો જી, મારે તમારી સાથે જરૂરી વાત કરવી છે. અને થોડી જ વારમાં તેમણે શારદાજીના દીકરા વહુની બધી વાતો પોતાના પતિ મહેશજીને જણાવી દીધી. પછી બંનેએ પ્લાન બનાવી લીધો કે કાલે સવારે શું કરવું છે. બીજા દિવસે સવારે નાસ્તો કર્યા પછી મહેશજીએ પવનને કહ્યું, પવન, શું તું આજે તારી ગાડી ઘરે છોડીને જઈ શકે છે? જો તું આજે ઓફિસ કોઈ પ્રાઇવેટ ટેક્સી કે કેબથી જતો રહે તો સારું રહેશે, કારણ કે આજે હું અને તારા ફોઈ થોડા બજાર જઈશું અને સાથે ભાભીને પણ ફેરવી લાવીશું. પવન માટે તો આ એક વિસ્ફોટ જ હતો. બીજી તરફ રસોડામાં ઊભેલી રવીનાના કાન પણ ઊભા થઈ ગયા. અરે, આ શું કરી રહ્યા છો ફૂફાજી? તેમની આટલી હિંમત કેવી રીતે થઈ કે ઘરની ગાડી માંગી રહ્યા છો? મનમાં જ બબડતા તે રસોડામાંથી બહાર આવી ગઈ. તેને એ પણ ધ્યાન ના આપ્યું કે પાછળથી ગોલુ રડી રહ્યો છે. બસ પોતાના પગ પછાડતી ગોલુને ઠપકો આપતી પોતાના રૂમમાં ચાલી ગઈ. પવન પણ રવીનાના પગ પછાડવા પરથી સમજી ગયો હતો કે રવીના નારાજ થઈ ગઈ છે અને હવે તો તેની ખેર નથી. આથી તે તેની પાછળ પાછળ રૂમમાં જવા માટે બહાના શોધવા લાગ્યો. અહીં ગેસ પર મૂકેલું દૂધ ઉભરાઈ રહ્યું હતું તો બીજી તરફ રૂમની અંદર રવીનાનો ગુસ્સો ઉભરાઈ રહ્યો હતો. હદ થઈ ગઈ બેશરમીની, તેમણે તો આ ઘરને પોતાનું ઘર જ સમજી લીધું છે. આખરે તેમની તમારી પાસેથી ગાડી માંગવાની હિંમત કેવી રીતે થઈ, તે પણ માજીને બહાર ફેરવવા માટે? ખરેખર આ લોકોના તો ઘડપણમાં પણ શોખ પૂરા ન થતી. લાગે છે કે આ તમારી માં ઘડપણમાં વધુ યુવાન થતી જાય છે. પવન જેવો જ રૂમમાં પહોંચ્યો તો રવીનાએ બબડવાનું શરૂ કરી દીધું. ત્યારે પવને કહ્યું, રવીના, તને ખબર નથી, આજે આપણી ફોઈ છે તે બહુ ચાલાક છે અને ફૂફાજી પણ તેમની જ વાણી બોલે છે. મને તો લાગે છે કે તેમને ક્યાંક આપણા પર શંકા તો નથી ગઈ ને? જો તેમને આપણા પર શંકા થઈ જશે તો પછી આપણે આ મકાન પર કબજો નહીં કરી શકીએ અને માની બધી સંપત્તિ પણ આપણને તેમના જીવતા નહીં મળે. તેથી અત્યારે તું ચૂપ રહે. આ સાંભળીને રવીનાએ ચીડાઈને કહ્યું, તું જરા વિચાર તો કર પવન, જો માજીને રોજ આટલું સ્વાદિષ્ટ ખાવાનું આદત પડી જશે તો કાલે જ્યારે ફોઈ અને ફૂફાજી જતા રહેશે તો તેમની આશા તો એ જ રહેશે ને કે આપણે તેમનું આવું જ સ્વાદિષ્ટ ખાવાનું ખવડાવતા રહીએ.
તેની વાત સાંભળીને પવન પણ ચીડાઈને બોલ્યો, અરે તું છોડને આ ખાવાનું બાવાનું, અત્યારે તો આપણે એ ધ્યાન રાખવાનું છે કે આપણે જે માની સહીઓ કરાવી છે તે બધા પેપર સંભાળીને રાખીએ અને કોશિશ કરીએ કે ફોઈ અને ફૂફાજીને ખુશ રાખીએ, જેથી કોઈ એવી તેવી પરિસ્થિતિ ના આવે અને વાત ના વધી જાય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રવીના હજુ પણ પવનની વાત સાથે સહમત નહોતી. તેના મગજમાં ખબર નહીં શું ચાલી રહ્યું હતું કે તેણે પણ તરત જ કહ્યું, મને સમજાતું નથી પવન કે તું આટલું ડરે છે કેમ? ત્યારે ઘર આપણા નામે થઈ ચૂક્યું છે અને માના ઘરેણાં પણ મેં મારી પાસે રાખી લીધા છે, પછી શેનો ડર છે? મને કોઈ ડર નથી રવીના, બસ હું તને હકીકત સમજાવવા માંગુ છું. પવને કહ્યું તો રવીના બોલી, જો તને ડર નથી ને તો આ વખતે ફોઈ કે ફૂફાજી કંઈ પણ કહે કે આપણે માજીનું બરાબર ધ્યાન નથી રાખતા, તો તેમને કહી દેજે કે તેઓ તેમને પોતાની સાથે લઈ જાય. રવીના, તને ભાન પણ છે કે તું શું બોલી રહી છે? પવને કહ્યું તો રવીના બૂમ પાડીને બોલી, હા, મને ભાન છે કે હું શું બોલી રહી છું અને હું તારી જેમ બેવકૂફ પણ નથી. અત્યાર સુધી ગોલુ ચૂપચાપ બેઠો હતો. તેને કદાચ બહુ જોરથી ભૂખ લાગી હતી, એટલા માટે હવે તે વધુ જોરથી રડવા લાગ્યો. ત્યારે રવીનાને ગુસ્સો આવ્યો અને તેને ખેંચીને એક તમાચો ગોલુના ગાલ પર ચોંટી દીધો. પવને ગોલુને ઉચકીને છાતી સરસો ચાંપી લીધો. તને કંઈ સમજાતું નથી કે રવીનાને કેવી રીતે સમજાવે? ત્યારે બહારથી ફોઈનો અવાજ આવ્યો, ભાભી, આજે તમે ચા બનાવો ને, તમારા હાથની ચા પીવાનું બહુ મન થઈ રહ્યું છે. આટલું સાંભળતા જ રવીના ફરીથી ભડકી ઉઠી અને પવનને બોલી, હું પૂછવા માંગુ છું કે શું આ ફોઈ આપણા ઘરમાં આગ લગાડવા આવી છે? તેમના શોખ જ પૂરા થતા નથી. ક્યારેક બહાર ફરવા જવું તો ક્યારેક પરાઠા ખવડાવવા તો ક્યારેક ચા બનાવવી. આ તો માજીને પૂરી રીતે બગાડીને જ દમ લેશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ગુસ્સામાં રવીના બોલતી જઈ રહી હતી તો પવને તેને સમજાવીને કહ્યું, જરા ધીમે બોલ રવીના, તે લોકો સાંભળી જશે. તો રવીનાએ કહ્યું, તમારે ડરવું હોય તો ડરો, હું આટલી ડરીને નહીં રહું. સાચું કહે છે વહુ, તમારે ડરવાની શું જરૂર છે? તમે તો તમારી સાસુને ડરાવી રાખી છે ને. બુઆજીએ ઓરડામાં પ્રવેશ કરતા કહ્યું તો અચાનક રવીના પોતાનો રંગ બદલતા બોલી, બુઆજી, હું એમને બીજી કોઈ વાત માટે ઠપકો આપી રહી હતી, તમે મને ખોટી સમજી રહ્યા છો. મમ્મી કેમ ડરશે? અને હું તેમને ડરાવીને નથી રાખતી, પરંતુ તેમનો ખૂબ આદર કરું છું. વહુની વાત સાંભળીને બહારથી આવતી શારદાજીમાં ખબર નહીં આજે ક્યાંક આટલી હિંમત આવી ગઈ હતી. સુમિત્રાજી અને મહેશજીનો સાથ મળવાથી તેને સ્વાભિમાન પણ જાગી ઉઠ્યું હતું. તેથી તેમણે કડક અવાજમાં કહ્યું, બસ કરો વહુ, જૂઠ અને દેખાડાની પણ એક હદ હોય છે. હું કંઈ નથી કહેતી, તેથી તમારી હિંમત વધતી જઈ રહી છે. પણ એટલું યાદ રાખશો કે જો મકાન પર તમે અટકી રહ્યા છો ને, તો તેનો મેં બિલ બનાવી દીધો છે અને બિલ પ્રમાણે આ મકાન પવન અને તમને મળવાનો છે. તો તમે એક વાત યાદ રાખજો કે હું જીવિત રહેતા જ્યારે હું ઈચ્છું છું ત્યારે તે બિલ ક્યારે પણ બદલી શકું છું. એક પળ માટે ઓરડામાં સંપૂર્ણ શાંતિ છવાઈ ગઈ.
માત્ર નાનકડા ગોલુનો અવાજ ગુંજી રહ્યો હતો અને તે દોડીને દાદી દાદી કહેતા શારદાજીના ખોળામાં આવી ગયો. શારદાજીએ ખૂબ જ પ્રેમથી ગોલુને પોતાના ખોળામાં ઉઠાવ્યો અને રવીનાને કહ્યું, હું પૌત્રને લઈને જઈ રહી છું, તમે લોકો પણ આવી જાઓ. આજે હું રસોઈમાં ચા બનાવવા જઈ રહી છું. મને પોતાના હાથની ચા પીધાને ઘણા દિવસો થઈ ગયા છે. આજે શારદાજીના અવાજમાં એક દ્રઢતા હતી, તેમના વ્યવહારમાં એક આત્મવિશ્વાસ ઝળકી રહ્યો હતો. થોડીવાર પછી પવન અને રવીના જ્યારે પોતાના ઓરડામાંથી બહાર આવ્યા તો શારદાજીએ તેમને ખૂબ જ પ્રેમથી ચાનો કપ પકડાવ્યો. થોડીવાર પહેલાં થયેલી કડકતા અને દલીલનો કોઈ નામ નિશાન તેમના ચહેરા પર નહોતો અને કદાચ તેમની આ જ મમતાને સમજીને રવીનાએ હિંમત કરીને કહ્યું, અમને માફ કરી દો મમ્મી, અમારીથી ભૂલ થઈ ગઈ. તેમણે વિચાર્યું હતું કે શારદાજી બધું ભૂલીને તેમને માફ કરી દેશે અને ગળે લગાવી દેશે, પરંતુ આ સમયે શારદાજી એક મા તો હતી, પણ સાથે જ પોતાના હક અને અધિકારને લઈને જાગૃત થયેલી એક મહિલા પણ હતી. તેથી તેમણે ખૂબ જ શાંતિપૂર્ણ સ્વરમાં કહ્યું, ભૂલ તો તમે લોકોથી થઈ છે અને હું આશા રાખીશ કે ભવિષ્યમાં તમે બંને આવી ભૂલ ન કરો, પરંતુ બિલ તો હવે હું બદલવા જઈ રહી છું. હવે મારા જીવિત રહેતા આ ઘર માત્ર અને માત્ર મારા નામે રહેશે અને જો તમે લોકોએ મારી સાથે ખરાબ વર્તન કર્યું તો કોઈ ટ્રસ્ટના નામે કરી દઈશ અથવા કોઈ અનાથ આશ્રમના નામે કરી દઈશ, પરંતુ તમે લોકો એવું ન સમજતા પવન કે તું મારો દીકરો છે તો આ ઘર બાય ડિફોલ્ટ તારા નામે હશે. કાયદામાં જોગવાઈ છે કે હું ઈચ્છું તો આ ઘર કોઈના પણ નામે કરી શકું છું, તેથી તેને ગ્રાન્ટેડ લઈને ન ચાલશો. તમારા બંનેના વર્તન પર નિર્ભર કરશે કે આ ઘર પર તમારો કેટલો અધિકાર છે. યાદ રાખો, આ ઘર મારું છે અને જો તમે લોકોએ અહીં મારું અપમાન કર્યું તો તમે લોકો આ ઘરથી જઈ શકો છો. એક સાથે આટલી બધી વાતો, તે પણ આટલી દ્રઢતા સાથે શારદાજીના મોંમાંથી સાંભળીને તેમના દીકરા વહુને ખૂબ જ આશ્ચર્ય થઈ રહ્યું હતું. જોકે પવને તો પોતાના પિતાનું જીવતા પોતાની માની દ્રઢતા જોઈ હતી, તેમનું સાહસભર્યું રૂપ અને આત્મવિશ્વાસ પણ જોયો હતો અને પિતાના ગયા પછી તેમને તૂટતા પણ જોયા હતા, પરંતુ રવીના માટે પોતાની સાસુનું આ રૂપ બિલકુલ જ નવું હતું. તે શારદાજીનું આ રૂપ સહન કરી શકતી નહોતી. તે સમયે ચાની મીઠાશમાં સંબંધો પણ મીઠાશ આવી હોય તેવું જરૂરી નહોતું, પરંતુ રવીના અને પવનને એ સમજાઈ ગયું હતું, જો હવે તેઓ પોતાની મા સાથે ખોટું કરશે તો તેમની સાથે પણ ખૂબ ખોટું થઈ શકે છે. પરંતુ રવીના હજુ પણ પવનને એ જ કહી રહી હતી કે આ બધી પટ્ટી બુઆજી અને ફૂફાજીએ ભણાવી છે, નહીંતર અમારી મમ્મી તો ભોળી છે, તેમને આટલું કેવી રીતે ખબર હોય? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પવને પહેલાંથી જ આત્મગ્લાની થઈ રહી હતી. હવે રવીનાની વાત સાંભળીને તેને થોડો ગુસ્સો આવ્યો તો તેણે કહ્યું, બસ કર રવીના, હવે તું એવું કંઈ નહીં કરે જેનાથી મમ્મી નારાજ થાય. યાદ રાખજે, જે આપણને ઘરની બહાર પણ કાઢી શકે છે અને હવે તો મને પણ અહેસાસ થઈ રહ્યો છે કે મેં પણ મારી મા સાથે ખોટું કર્યું છે. જરા વિચાર, આવતીકાલે ગોલુ પણ આપણી સાથે આવું કરે તો આપણને કેવું લાગશે? જો કે રવીનાએ આ બધું નહોતી વિચારી રહી, તે તો બસ એ જ વિચારી રહી હતી કે સાસુએ જો આ ઘરની બહાર કાઢી મૂક્યા તો ખરેખર તેમને મુશ્કેલી થઈ જશે. બીજા દિવસે સવારે શારદાજી, સુમિત્રાજી અને મહેશજી જ્યારે સહેલ માટે નીકળ્યા તો બહાર એકાંત જોઈને શારદાજી બોલ્યા, સાચું કહું છું જીજી, ગઈકાલે દીકરા અને વહુને આટલું બધું કહેતા મને તો ખૂબ ડર લાગી રહ્યો હતો, પરંતુ તમે બંને મારો આટલો સાથ આપ્યો અને બધી વસ્તુઓ આટલી સારી રીતે સમજાવી કે હું તે બંનેને ઠપકો આપીને પોતાની વાત કહી શકી. ત્યારે સુમિત્રાજીએ કહ્યું, બસ ભાભી, હવે આવી જ મજબૂત બની રહેજો, પરંતુ યાદ રાખજો, આ બંને અંદરથી હજુ પણ બદલ્યા નથી. શું ખબર કદાચ ભવિષ્યમાં બદલાઈ જાય, પરંતુ અત્યારે જે તેમનામાં બદલાવ જોઈ રહ્યા છો તે માત્ર પોતાની ભલાઈ વિશે વિચારીને કરી રહ્યા છે. તેથી હંમેશા પોતાનું ધ્યાન રાખજો અને એ પણ ધ્યાન રાખજો કે તમારી સાથે કંઈ ખોટું કે અન્યાય ન થાય. બાકી અમે તો હંમેશા તમારી સાથે જ છીએ. ત્યારે મહેશજીએ કહ્યું, અને ભાભીજી, અમારા સિવાય તમારી સાથે કોઈ બીજું પણ છે અને તે છે કાયદો. તો શારદાજી હળવેથી હસી પડ્યા. જો કે ઘરે આવ્યા પછી સુમિત્રાજી અને મહેશજી પોતાના ઘર તરફ નીકળી ગયા. તે દિવસ પછી નાસ્તાના ટેબલ પર શારદાજી માટે પણ તે જ ખાવાનું પીરસવામાં આવતું હતું જે બધાની પ્લેટમાં હોય. આજે પોતાની જીત પર શારદાજી હસી રહ્યા હતા અને મનોમન વિચારી રહ્યા હતા કે હવે પોતાની સાથે ભેદભાવ કે અન્યાય ક્યારે નહીં થવા દે, અને સાથે સુમિત્રાજી અને મહેશજીનો પણ આભાર માની રહ્યા હતા કે જો તેઓ લોકો ના આવ્યા હોત તો તેઓ ક્યારેય પણ પોતાના હકની લડાઈ માટે આટલી હિંમત ન ભેગી કરી શક્યા હોત, કારણ કે તેમને તો એ ખબર જ નહોતી કે વસિયત ક્યારેય પણ બદલી શકાય છે. તેથી મિત્રો, દરેક વ્યક્તિએ હંમેશા પોતાના હક અને અધિકાર વિશે જાગૃત રહેવું જોઈએ, જેથી ક્યારેય પણ તેમની સાથે કંઈ ખોટું ન થાય. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જણાવો. જો વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, તમે કયા ગામ, કયા શહેરથી આ કહાની જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, શહેરનું નામ કોમેન્ટમાં જણાવવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.